નમસ્કાર ખેડૂત મિત્રો, જય હિન્દ, જય સૌરાષ્ટ્ર. આજે આપણે જે ઓર્ગેનિક ખેતી કરે છે એવા ભાઈની મુલાકાત આવી છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય લઈએ અને ત્યારબાદ જે આપણે પ્રોડક્ટ છે, જે ઓર્ગેનિક ખેતીમાં ખૂબ જ ફાયદાકારક છે, એની થોડીક માહિતી લઈએ. મોટા ભાઈ, તમારું આખું નામ આપી દો.
મારું નામ કરશનભાઈ વિશ્રામભાઈ ઝાપડિયા, ગામ ખાંડા તરડમ, ત્યાં તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
બરોબર. હવે તમે જે આ પ્રોડક્ટ છે એનો ઉપયોગ કર્યો તો તમને આ પ્રોડક્ટની માહિતી ક્યાંથી મળી?
માહિતી છે ને, જૈવિક મોલ આપણે ગઢડિયા રોડ ઉપર આવેલું છે, ત્યાંથી મને માહિતી મળી.
હા હા, બરોબર. હા, કે જૈવિક મોલે તમે મુલાકાતે ગયા તો તમને આ જે ફંગી છે એના માટેની તમને માહિતી આપી.
માહિતી આપી.
હવે આ જે તમે પ્રોડક્ટ છે આનો ઉપયોગ શું શું થાય? આમાં તમે આનો છંટકાવ કર્યો અથવા ડ્રિન્ચિંગ કર્યું તો આમાં તમને શું શું ફાયદો દેખાણો?
મને છે ને છોડ અમુક અમુક ફૂંકાતા હતા ને, કાળી ફૂગ હતી અને સફેદ ફૂગ માટે એ છોડ છે ને અટકી ગયા, સુકારો હતો ને એ.
હા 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 હા, બરોબર. તો બરોબર, ટૂંકમાં જે સુકારો આવતો હતો એમાં આ ફાયદાકારક થયું છે. હવે તમે આનું રિઝલ્ટ જોયું કે અડધા પડામાં આપણે છાંટી અને અડધા ખેતરમાં નથી છાંટી, તો એમાં તમને કાંઈ આમાં ફરક દેખાણો છે?
અહીંથી ને આ બાજુ સાટેલી છે અને અડધા વીઘાનું આ બાજુ છે ને એમાં નથી સાટેલી મેં.
હા હા હા, બરોબર. મોટા ભાઈ, આપણે સેજ આ છોડ બતાવી દો એને કે ભાઈ આ છાંટેલો છંટકાવ કરેલો આ છે અને આ સાઈડ છે જે છંટકાવ નથી કરેલો.
આમાં નવા છોડ ડેમેજ છે જો.
હા, જે આ ડેમેજ થયેલા છોડ છે એ સેજ બતાવો.
આ છે, આ છે.
બરોબર, આમાં ટૂંકમાં છંટકાવ નથી થયો અને આ સાઈડના જે સા છે એમાં બધે છંટકાવ થયેલો છે. હવે આને તમે જ્યારે આ દવાનો ઉપયોગ કર્યો, આને તમે સ્પ્રે દ્વારા આપી કે સીધું મૂળમાં ડ્રિન્ચિંગ કરીને આપ્યું છે?
હા, આપણે પંપની નોઝલ, આપણે જે ફુવારો વાયસર આવે ને, વાયસર કાઢીને.
હા, ફુવારો કાઢી સીધું મૂળમાં જ આપેલું છે.
હા,
બરોબર. હવે આ જે પ્રોડક્ટ છે આ સત્યમ ફંગીસ છે, બરોબર. હવે આ ભાઈ છે એ અશ્વિનભાઈ કરીને જ આની આ પ્રોડક્ટ બનાવે છે, બરોબર. તો અશ્વિનભાઈ, થોડીક આની માહિતી આપો કે આ પ્રોડક્ટ છે આ શેમાં શેમાં ઉપયોગી છે અને કોણ કોણ આનો ઉપયોગ કરી શકે છે. ટૂંકમાં ઓર્ગેનિક ખેતી કરતો એ ખેડૂત વાપરી શકે અથવા ટોટલ ખેડૂત વાપરી શકે, એની થોડીક માહિતી આપી દો.
આ જે સત્યમ ફંગી પ્લસ છે એ ઓર્ગોનિક કરતા હોય એ પણ યુઝ કરી શકે અને કેમિકલ જે વાપરે છે, ડીએપી છે કે કોઈ બી કેમિકલ દવા યુઝ કરે છે એ પણ યુઝ કરી શકે.
હા હા હા
અને આનું 100 mlનું પંપમાં માપ છે.
હા
100 ml નાખીને ડ્રિન્ચિંગ કરી દેવાનું. મગફળી હોય, શેણા હોય કે ગમે એ પાક હોય, બધા પાકમાં આ ઉપયોગી છે.
હા હા હા. ટૂંકમાં આ જે સત્યમ ફંગી, હા હા, બરોબર, 4 થી 5 દિવસમાં આનું રિઝલ્ટ બતાવે છે.
અને 4થી 5 દિવસમાં એનું રિઝલ્ટ બતાવે.
હવે આ શેમાં શેમાં કામ આપે? કે ટૂંકમાં સુકારો હોય એમાં જ કામ આપે અથવા ફૂગમાં?
સુકારામાં કામ આપે.
ટૂંકમાં ગમે એ મગફળી છે, શેણા છે, ગમે એ જે છોડ સુકાતો હોય એના માટે 100% રિઝલ્ટ આપે છે.
100% રિઝલ્ટ.
બરોબર. હવે આને અમારે ઓર્ડર કરવો હોય તો ક્યાં કોન્ટેક્ટ કરવાનો આનો?
હવે જૈવિક મોલનો તમે જસદણ ગઢડિયા રોડ ઉપર જૈવિક મોલ આવેલું છે, ત્યાંનો કોન્ટેક્ટ કરી શકો છો, અથવા બીજો નંબર છે 9620 25316, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને દવા મેળવી શકો.
હા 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 ઓકે, ધન્યવાદ. તો ખેડૂત મિત્રો, આ જે સત્યમ ફંગી છે એ ભાઈ ખુદ પ્રોડક્ટ બનાવે છે અને આનું રિઝલ્ટ 100% છે. આપણે ઘણા ખેડૂતોની મુલાકાત કરીએ છીએ, એમાંથી એક ભાઈ છે, આપણે એની મુલાકાત લીધી. અને જો તમારે કોઈને આ રીતના આ પ્રોડક્ટ જોઈતી હોય તો આપણે ગઢડિયા રોડે જૈવિક મોલ છે ત્યાં પણ મળી જશે, અથવા ભાઈએ નંબર આપ્યા એના પર કોલ કરો તો પણ મળી જશે. ધન્યવાદ. જય હિન્દ, જય સૌરાષ્ટ્ર.